નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ પર. હું છું આપ સૌનો મિત્ર જગદીશ સર. જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા ધોરણ 6 વર્ષ 2024ના પરિણામની જે આપ આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એ પરિણામ જાહેર થઈ ચૂકી છે મિત્રો. તો ઘણા બધા વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓ જ્યારે પરિણામ ચેક કરી રહ્યા છે ત્યારે જે મેસેજ સ્ક્રીન ઉપર આવે છે, "Congratulation, you are selected, provisionally selected" અને "Sorry, you are not selected for the main list", તો આ શું છે તેના વિશે વિગતવાર આ વિડીયોની અંદર હું માહિતી આપવા જઈ રહ્યો છું. જે મનમાં શંકા છે, જે મનમાં ડાઉટ છે, એ બધા પ્રશ્નોનો જવાબ આજના વિડીયોમાં હું તમને આપીશ. સાથે સાથે વેઇટિંગ લિસ્ટ ક્યારે આવશે અને જરૂરી પ્રમાણપત્રો એડમિશન માટે કયા કયા જોઈશે એના વિશે હું સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની અંદર આપીશ. જે છેલ્લે સુધી તમે જો વિડીયો આ જોશો તો તમને તમામે તમામ ડાઉટ્સ ક્લિયર થઈ જશે. ચાલો મિત્રો, તો જે તમારા મિત્રો છે જેણે પરીક્ષા આપી છે એ મિત્રોને આ વિડીયો શેર કરજો, જેથી કરીને એમને પણ આ વિડીયો દ્વારા સંપૂર્ણ માહિતી મળે. ચાલો મિત્રો, તો સૌથી પહેલા આપણે જાણીએ પ્રોવિઝનલી સિલેક્ટેડ એટલે શું અને "Sorry, you are not selected for the main લિસ્ટનો અર્થ શું થાય છે. ચાલો તો શરૂઆત કરીશું વિડીયોની. જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા વર્ષ 2024 ધોરણ 6નું તારીખ 20/1/2024ની પરીક્ષાનું પરિણામ જાહેર થઈ ચૂક્યું છે. હવે જ્યારે તમે આ લિંક ખોલી અને તમારા રોલ નંબર અને તમારી જન્મ તારીખ જ્યારે એન્ટર કરશો ત્યારે રિઝલ્ટ જોવા માટે, ત્યારે સૌથી પહેલા જો તમને આવો મેસેજ આવ્યો હોય, જે વાલીઓને, જે વિદ્યાર્થીઓને આવો મેસેજ આવ્યો હોય, "Congratulation, you are provisionally selected for admission." ફરીથી તમને જ્યારે તમે તમારું રિઝલ્ટ ચેક કરો, તમારું પરિણામ ચેક કરી રહ્યા હો અને તમને આવો મેસેજ આવ્યો હોય, "Congratulation, you are provisionally selected for admission", તો પ્રોવિઝનલી સિલેક્ટેડનો અર્થ શું થાય એ તમને હું જણાવી દઉં મિત્રો. તો જ્યારે પણ પરીક્ષા લેવામાં આવે છે, જે તે જિલ્લામાં તમે પરીક્ષા આપો છો તો જે તે જિલ્લાની નવોદય એટલે નવોદય વિદ્યાલય સમિતિ જે તે નવોદયમાં કુલ 80 વિદ્યાર્થીઓ લેવાના હોય છે. તો એ 80 વિદ્યાર્થીઓ આ લિસ્ટમાં નામ, આ મતલબ આ લિસ્ટમાં એમનું નામ હોય છે, બરાબર? એટલે અત્યારે તમે જે પરીક્ષા આપી હતી એ પરીક્ષામાં તમે પાસ થઈ ગયા છો, એટલે તમે પરીક્ષા પાસ કરી દીધેલી છે, એટલે તમારું એડમિશન ફાઇનલી નથી થઈ ગયું, કન્ફર્મ નથી થઈ ગયું. એ કન્ફર્મ ક્યારે થશે એ તમને પછી જણાવું છું. કન્ફર્મ ક્યારે થશે? જ્યારે તમારા ડોક્યુમેન્ટ્સ વેરિફિકેશન, જે તમારા જે પ્રમાણપત્રો તમારે જ્યારે શાળામાં લઈને વેરિફિકેશન થશે સંપૂર્ણ રીતે ચકાસણી થઈ જશે અને ત્યારબાદ તમારું એડમિશન કન્ફર્મ થશે, ત્યારે જ તમે નવોદય વિદ્યાલયમાં એડમિશન મેળવી શકશો. અત્યારે તમે પ્રોવિઝનલી સિલેક્ટ થયા છો, પરીક્ષા પાસ કરી દીધેલી છે, તમારું ફાઇનલી એડમિશન નથી થયું મિત્રો, એટલે ચિંતા કરવાની જરૂર નથી. આગળ તમને કયા કયા સર્ટિફિકેટ એટલે કયા કયા પ્રમાણપત્રો જોઈએ એના વિશે પણ હું વિગતવાર માહિતી આપીશ. ત્યારબાદ મિત્રો, "Sorry, you are not considered for admission in the main list", એનો અર્થ શું થાય છે? એનો અર્થ શું થાય છે મિત્રો? જે પ્રમાણે મેં કીધું કે નવોદય વિદ્યાલય સમિતિ 80 વિદ્યાર્થીઓનું લિસ્ટ બહાર પાડી છે પહેલી વાર, તો એ 80 વિદ્યાર્થીઓનું લિસ્ટ આ એટલે પ્રોવિઝનલી સિલેક્ટેડ, એમનું નામ આ લિસ્ટમાં નથી હોતું, એટલે અહીંયા લખેલું આવે છે, "Sorry, you are not considered in the main list." પણ થોડા સમય બાદ જ્યારે આ 80 વિદ્યાર્થીઓ એડમિશન માટે જાય છે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન એટલે એમના પ્રમાણપત્રો જ્યારે ચકાસણી કરવામાં આવે છે, તો એ પ્રમાણપત્રોમાં માની લો કે અધુરાશ આવી તો એમનું એડમિશન કન્ફર્મ નથી થતું, એમનું સ્થગિત કરવામાં આવે છે, એમનું એડમિશન કેન્સલ કરવામાં આવે છે. તો 80 વિદ્યાર્થીઓમાંથી ઘણા વિદ્યાર્થીઓ પ્રમાણપત્રમાં રજૂ કરવામાં ફેલ થઈ જાય છે, તો એમનું એડમિશન કેન્સલ થઈ જાય છે. ઘણા બધા એવા વિદ્યાર્થી મિત્રો હોય છે જે એડમિશન લીધા બાદ શાળા છોડી દે છે. ઘણા વિદ્યાર્થી મિત્રો પાસ કર્યા બાદ પણ એડમિશન નથી લેતા. તો એવા વિદ્યાર્થીઓ જ્યારે 80માંથી એવા વિદ્યાર્થીઓ જ્યારે 12 મતલબ માઇનસ કરવામાં આવે, તો જેટલા વિદ્યાર્થીઓ માની લો કે 80 વિદ્યાર્થીઓ પાસ થયા છે અને 80 વિદ્યાર્થીઓમાંથી ઘણાના પ્રમાણપત્રો અધૂરા જણાયા, ઘણાએ એડમિશન લીધું, ઘણા એડમિશન લીધા બાદ નીકળી ગયા. તો એના પછી જે વિદ્યાર્થીઓ મતલબ 80માંથી જેટલા વિદ્યાર્થીઓ બચે છે, મતલબ માની લો કે 80માંથી 12 છોકરાઓનું એડમિશન કેન્સલ થઈ ગયું, કોઈએ એડમિશન ન લીધું, કોઈએ એડમિશન લીધા બાદ શાળા છોડી દીધી, તો એટલા વિદ્યાર્થીઓ માટે નવોદય વિદ્યાલય સમિતિ નવોદય પાસેથી લિસ્ટ મંગાવે છે. એ લિસ્ટના આધાર ઉપર નેક્સ્ટ લિસ્ટ એટલે બીજું વેઇટિંગ લિસ્ટ બહાર પાડવામાં આવે છે. સમજાય કે મિત્રો? ફરીથી સમજાવું, જે 80 વિદ્યાર્થીઓનું લિસ્ટ હોય છે, એ 80 વિદ્યાર્થીઓની લિસ્ટમાંથી જે વિદ્યાર્થીઓ એડમિશનમાં પ્રમાણપત્રો નથી રજૂ કરી શકતા અથવા એડમિશન નથી લેતા અથવા એડમિશન લીધા બાદ શાળા છોડી દે છે અને નીકળી જાય છે, એવા વિદ્યાર્થીઓ જેટલા પણ બચે છે એ વિદ્યાર્થીઓનો બચવાના પછી મતલબ માની લો કે 12 વિદ્યાર્થીઓ છોડી દીધેલી શાળા અને એડમિશન નથી લીધેલું અથવા પ્રમાણપત્રોમાં ફેલ થઈ ગયા, તો આ બધી બાબતોમાં જે પણ વિદ્યાર્થીઓ રહે છે એ વિદ્યાર્થીઓ માટે નેક્સ્ટ સેકન્ડ લિસ્ટ બહાર પાડવામાં આવે છે. એ સેકન્ડ લિસ્ટ ક્યારે હોય છે, કેવી રીતે હોય છે? જે એનો ક્રાઇટેરિયા છે, જે આપણે નવોદય વિદ્યાલય સમિતિની જે નિયમો છે કે 75% ગ્રામીણ વિસ્તાર અને 12%, સોરી, 25% શહેરી વિસ્તાર, તો એના આધારે આ એડમિશન, મતલબ જે સેકન્ડ લિસ્ટ એ બહાર પાડવામાં આવે છે, એમનું નામ આવે છે. તો મિત્રો, ચિંતા ન કરજો કે કદાચ આ ફર્સ્ટ લિસ્ટમાં તમારું નામ નથી આવ્યું તો સેકન્ડ લિસ્ટમાં શક્યતાઓ ખરી, બરાબર? એટલે નિરાશ બિલકુલ ન થવાનું. સમજાઈ ગયું મિત્રો? તો બીજું લિસ્ટ એટલે વેઇટિંગ લિસ્ટ આવે એના માટે રાહ જોવી. હવે બીજું વેઇટિંગ લિસ્ટ ક્યારે આવે છે? બીજું વેઇટિંગ લિસ્ટ અંદાજિત 3થી 4 મહિના બાદ, 3થી 4 મહિના જેવો સમય ગાળો લાગી જાય છે. તો એ 3થી 4 મહિના બાદ વેઇટિંગ લિસ્ટ બહાર પાડવામાં આવે છે. તો એમાં પણ ઘણા વિદ્યાર્થીઓનો ચાન્સ બની જાય છે. સમજાઈ ગયું મિત્રો? તો સેકન્ડ વેઇટિંગ લિસ્ટ માટે તમારે વેઇટ કરવાનું કે તમારું નામ એમાં પણ શક્યતા કદાચ આવી જાય. સમજાઈ ગયું મિત્રો? તો આશા રાખું કે આજે મેં તમને you are selected, provisionally selected નો અર્થ તમને સમજાઈ ગયો હશે. Sorry, you are not considered for main list નો અર્થ સમજાઈ ગયો હશે. સેકન્ડ વેઇટિંગ લિસ્ટ મેં તમને જણાવ્યું કે ક્યારે આવશે. હવે એના પછી જે વિદ્યાર્થી મિત્રો પાસ થઈ ગયા છે, પાસ થયા બાદ તમારે કયા કયા ડોક્યુમેન્ટ્સ, તમારે કયા કયા પ્રમાણપત્રો જોડવાના રહેશે, ભેગા કરવાના રહેશે. જ્યારે પણ તમને નવોદયમાંથી મેસેજ અથવા નવોદયમાંથી કોલ આવશે કે તમે સિલેક્ટ થઈ ગયા છો, તમારું એડમિશન માટે તમારે આ જરૂરી પ્રમાણપત્રો લિસ્ટ તમને આપવામાં આવશે મેસેજ દ્વારા કે આ પ્રમાણપત્રો તમારે ભેગા કરી અને શાળામાં નવોદયમાં જવાનું રહેશે. તો સૌથી પહેલું બર્થ સર્ટિફિકેટ એટલે જન્મનું પ્રમાણપત્ર તમારે સાથે રાખવાનું રહેશે. રૂરલ સર્ટિફિકેટ એટલે તમે ગ્રામીણ વિસ્તારમાં છે, તમારી શાળા, તમે અભ્યાસ કરો છો એ ગ્રામીણ વિસ્તાર છે, એનું સર્ટિફિકેટ તમારે રજૂ કરવાનું રહેશે. રેસિડન્સ સર્ટિફિકેટ, રહેઠાણનો પુરાવો તમારે મામલતદાર કચેરીમાંથી કઢાવવાનો રહેશે કે તમે ત્યાંના રહેવાસી છો, જે તે જગ્યાના, મતલબ જે તે એરિયાના રહેવાસી છો, એનો રહેઠાણનો પુરાવો. આધાર કાર્ડ તમારે સાથે રાખવાનું રહેશે. જે તે ટાઈમે તમે ફોર્મ ભર્યું હોય તો ત્યાં બતાવેલું હશે જે આધાર કાર્ડ, એ તમારે આધાર કાર્ડ રજૂ કરવાનું રહેશે. પછી હેડમાસ્ટર સર્ટિફિકેટ એટલે હેડમાસ્ટર સર્ટિફિકેટ એટલે આચાર્યના સહી સિક્કાવાળું પ્રમાણપત્ર. હવે મિત્રો, આ કેવું છે, જ્યારે તમે ઓનલાઈન અરજી જ્યારે ફોર્મ બહાર પડ્યા હતા અને જ્યારે તમે ઓનલાઈન ફોર્મ ભર્યું હતું ત્યારે આચાર્યના સહી સિક્કાવાળું જે પ્રમાણપત્ર, જે સફેદ પ્રમાણપત્ર હતું, જેની અંદર ધોરણ 3, 4 અને 5ની વિગતવાર, તમારી જન્મ તારીખ, તમારી વિગતવાર જે તમે આચાર્યના સહી સિક્કાવાળું પ્રમાણપત્ર ઓનલાઈન અપલોડ કરેલું હતું ને, એ પ્રમાણપત્ર તમારે સાથે રાખવાનું રહેશે, તમારી પાસે જ હશે કદાચ, બરાબર? એ તમારે સાચવી રાખ્યું હોય તો એ તમારે ત્યાં લઈ જવાનું રહેશે.
એના પછી ટ્રાન્સફર સર્ટિફિકેટ એટલે એલસી જેને આપણે કહીએ છીએ. મિત્રો, આ છે ને એ તમારે જ્યારે તમારું એડમિશન કન્ફર્મ થઈ જાય, ફાઇનલી થઈ જાય, ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ જાય, તમારા પ્રમાણપત્રો ચકાસણી થઈ જાય, ત્યારબાદ જ આ ટ્રાન્સફર સર્ટિફિકેટ જ્યાં તમે અભ્યાસ કરો છો એ કઢાવવાની, એનાથી પહેલાં બિલકુલ નહીં. સમજાઈ ગયું મિત્રો? ચલો, મેડિકલ સર્ટિફિકેટ એટલે મેડિકલ પ્રમાણપત્ર. આ મેડિકલ સર્ટિફિકેટ તમારે ક્યાંથી કઢાવવાનું? જે જિલ્લાનું મુખ્ય મથક છે એ જિલ્લામાંથી સિવિલ હોસ્પિટલ, સિવિલ સર્જનનું પ્રમાણપત્ર તમારે, તમે મેડિકલી ફિટ છો એવું પ્રમાણપત્ર સિવિલ સર્જનનું જોઈશે, તાલુકાનું નહીં ચાલે. સિવિલ સર્જનનું તમારે પ્રમાણપત્ર જોડવાનું રહેશે. કેટેગરી સર્ટિફિકેટ આપ સૌ જાણો છો, જાતિનું પ્રમાણપત્ર. જો આપ અનુસૂચિત જાતિમાંથી છો, અનુસૂચિત જનજાતિમાં છો, અન્ય પછાત વર્ગ એટલે ઓબીસીમાંથી છો, તો એ તમારે કેટેગરી સર્ટિફિકેટ, જાતિનું પ્રમાણપત્ર તમારે રજૂ કરવાનું રહેશે. એડમિટ કાર્ડ એટલે હોલ ટિકિટ, જે તમે પરીક્ષા આપવા માટે ગયા હો એ હોલ ટિકિટ તમારી પાસે ફોટોવાળી તમારે સાથે રાખવાની રહેશે. માઇગ્રેશન સર્ટિફિકેટ એટલે માઇગ્રેશન પ્રમાણપત્ર એ શું છે હું થોડુંક તમને ડિટેલ આપીશ, પણ વધુ ડિટેલમાં હું તમને નેક્સ્ટ વિડીયોની અંદર આના વિશે સમજાવીશ. માઇગ્રેશન સર્ટિફિકેટ શું હોય છે મિત્રો? જ્યારે તમે ધોરણ છઠ્ઠામાં પ્રવેશ મેળવો છો ત્યારે તમારી પાસે આ માઇગ્રેશન પ્રમાણપત્રની બાંહેધરી તમારા વાલી પાસેથી લેવામાં આવે છે. એ શું છે એકચ્યુઅલી? જ્યારે તમે ધોરણ છઠ્ઠામાં એડમિશન લો ને ત્યારે તમારે કહેવામાં આવે છે કે ધોરણ નવમામાં જ્યારે બાળક આવે છે ને ત્યારે જે તે જિલ્લાની નક્કી કરેલી જે તે રાજ્યથી બહારની નવોદય, એટલે ગુજરાતમાંથી બીજા રાજ્યમાં જે નવોદયની નક્કી કરેલી નવોદયો ને, જે ઉદાહરણ તરીકે જવાહર નવોદય વિદ્યાલય કચ્છ ડુમરાની નક્કી કરેલ નવોદય ઉજ્જૈન છે, જે અત્યારે મધ્યપ્રદેશમાં છે, તો ધોરણ નવમા માટે એ એક વર્ષ માટે બાળકને ત્યાં મોકલવામાં આવે છે, એક જ વર્ષ માટે ધોરણ નવમામાં. તો એ તમારે બાંહેધરી આપવામાં આવે. જો તમારા બાળકનું નામ જ્યારે ચિઠ્ઠી કરવામાં આવે ને તમારા બાળકનું નામ આવે ને તો તમારી સહમતિ હશે કે મારા બાળકને હું એક વર્ષ માટે ત્યાં હું મોકલીશ ભણવા માટે. એ નવોદય વિદ્યાલય જ હશે પણ રાજ્ય બહારની હશે. એની વિગતવાર માહિતી હું તમને નેક્સ્ટ વિડીયોમાં વિગતવાર સમજાવીશ, બરાબર? તો એ માઇગ્રેશન સર્ટિફિકેટની બાંહેધરી. ત્યારબાદ છે ઇન્કમ સર્ટિફિકેટ એટલે આવકનો દાખલો, એ ફરજિયાત તમારે સાથે રાખવાનો હશે. વાલીનો આવકનો દાખલો ફરજિયાત સાથે જોડવાનો રહેશે. તો મિત્રો, આ હતું પરિણામ Provisionally selected, sorry you are not considered for main list, પ્રમાણપત્રો, આ તમામે તમામ માહિતી મેં તમને આજે વિડીયોમાં આપી. આશા રાખું તમને સમજાઈ ગઈ હશે. છેલ્લે મિત્રો, જે વિદ્યાર્થી મિત્રો હાલ ધોરણ પાંચમામાં આવ્યા હોય, અત્યારે ધોરણ ચોથું પાસ કરીને પાંચમા ધોરણમાં આવે અને એ નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાની તૈયારી કરવા માંગતા હોય તો મારી યુટ્યુબ ચેનલ પર સંપૂર્ણ માહિતી, નવોદય વિદ્યાલયની સંપૂર્ણ તૈયારી, સાથે સાથે જ્યારે પણ ફોર્મ બહાર પડશે ત્યારે જો તમે તૈયારી કરવા માંગતા હો તો છેલ્લા 3થી 4 વર્ષથી વોટ્સઅપ ગ્રુપના માધ્યમથી સંપૂર્ણ ફ્રી તૈયારી હું કરાવું છું. તો જો તમે તૈયારી કરવા માંગતા હો તો મારી ચેનલનો સબસ્ક્રાઈબ કરજો અને મારો સંપર્ક કરી શકો, જેની અંદર તમને સંપૂર્ણ ફ્રીમાં માર્ગદર્શન અને નવોદય વિદ્યાલયની સંપૂર્ણ તૈયારી કરવા મળશે. તો મિત્રો, આશા રાખું કે આજનો વીડિયો તમને ગમ્યો હશે. જો વીડિયો ગમ્યો હોય અને જો તમને આ માહિતી સરસ લાગી હોય તો તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો, વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં. આવી જ રીતે જો તમને શૈક્ષણિક માહિતીઓ નવોદય વિદ્યાલયને રિલેટેડ તેમજ અન્ય એજ્યુકેશનલ અપડેટ જો જોવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં. મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર આવા જ રિલેટેડ ટોપિક વિશે, નવોદય વિદ્યાલય પરિણામના જે પ્રમાણપત્રોના વિગતવાર હું તમને નેક્સ્ટ વિડીયોમાં સમજાવીશ. ત્યાં સુધી thank you, ધન્યવાદ.